કેમ છો મિત્રો? મારી ચેનલ TEACHING PRAHARSH પર આપ સૌનું સ્વાગત છે. મારું નામ છે પ્રહર્ષ પંચાલ. આજે આપણે પરીક્ષાલક્ષી ભાગ 3, પરીક્ષામાં પુછાઈ શકે તેવા પ્રશ્નો, મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા જઈ રહ્યા છીએ. તો ચલો સ્ટાર્ટ કરીએ. એના પહેલાં આપણે વાત કરીએ તો ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો. આઈટીઆઈ લેવલ અને ડિપ્લોમા લેવલની કોઈ પણ તૈયારી તમે કરી રહ્યા છો ગવર્મેન્ટ જોબની, તમે આઈટીઆઈ કરેલું હોય અથવા ડિપ્લોમા કરેલું હોય, આઈટીઆઈ કરીને એપ્રેન્ટિસશીપ કર્યું હોય, તો તમે રેલવેની તૈયારી અથવા તો GSRTCની તૈયારી કે કોઈપણ ડિપાર્ટમેન્ટની તૈયારી તમે કરી રહ્યા છો તો તમારે આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી જોઈએ. આની અંદર આપણે એવા જ કન્ટેન્ટ મૂકીએ છીએ કે જે આઈટીઆઈ અને ડિપ્લોમાવાળા લોકોને કામમાં આવે, બરાબર છે? તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કમેન્ટમાં જણાવજો વિડીયો કેવો લાગ્યો, જોડે જોડે તમે શેર પણ કરતા રહેજો વિડીયો બીજા તમારા મિત્રોને, જેથી બીજાને પણ લાભ થાય. તો ચલો સ્ટાર્ટ કરીએ. પહેલો જ પ્રશ્ન છે, કાસ્ટ આયર્નનું ગલન બિંદુ શું છે? તો કાસ્ટ આયર્નનું ગલન બિંદુ એટલે ઇંગ્લિશમાં વાત કરીએ તો મેલ્ટિંગ પોઈન્ટ, બરોબર? તો આવો ક્વેશ્ચન આવી જાય તો ના વાંચો હોય તો શું થાય? ગલન બિંદુ એટલે શું, બરોબર ને? તો એનું આવશે 1250 ડિગ્રી સેલ્સિયસ, બરોબર છે? પછી આપણે આગળ જોઈએ તો આગળ આપણે વાત કરીએ તો એના પછીનો ક્વેશ્ચન આવશે, તાંબાનું ગલન બિંદુ શું છે? તો તાંબાનું ગલન બિંદુ આવશે 1083 સેલ્સિયસ ડિગ્રી, બરોબર? તો જુઓ, કાસ્ટ આયર્નનું પૂછાય તો 1250 ડિગ્રી આવશે, તાંબાનું ગલન બિંદુ પૂછાય તો શું આવે? 1083 ડિગ્રી સેલ્સિયસ. પછી આગળ જોઈએ એના પછીનો પ્રશ્ન, તો ગન મેટલ કોની મિશ્ર ધાતુ છે? બરોબર? તો તાંબુ, કલાઈ અને જસત, ત્રણ મટીરિયલ ભેગા કરીને મેલ્ટ કરીને એટલે ઓગાળીને પાછું એને કોઈ વસ્તુ બનાવવામાં આવે તો એ કયું મટીરિયલ બને? ગન મેટલ બને, બરોબર? પછી આગળ આપણે જોઈએ, દુનિયાની સૌથી કઠણ પદાર્થ કયો? તો હાર્ડ. આ તો ઘણા બધાને ખબર હશે, ઘણી બધી પરીક્ષામાં પૂછાઈ પણ ગયેલો છે અને તમે આઈટીઆઈ કે ડિપ્લોમા કર્યું હશે તો એમાં પણ આવ્યો હશે. તો આનો જવાબ આવશે ડાયમંડ. ડાયમંડથી આપણે શું કરી શકીએ? ગ્લાસ કાપી શકીએ, બરોબર ને? તો ગ્લાસ શેનાથી કપાય છે? તો ડાયમંડ કટરથી કપાય છે. એવો ક્વેશ્ચન બી આવે. આપણે આગળ એમસીક્યુ કર્યા છે એમાં બી એક ક્વેશ્ચન આવો મૂકેલો છે, બરોબર છે? તો તમે જો ચેનલ પર નવા હોય તો ચેનલના બધા વિડીયો તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો, એ જોવા તમારે બહુ ઇમ્પોર્ટન્ટ છે, બરોબર છે? અને આપણે આઈટીઆઈમાં બધાની ભેગી તૈયારી કરીએ છીએ, ખાસ કરીને જેમ કે ઇલેક્ટ્રિશિયન છે, પછી મિકેનિકલ છે એટલે મશીનિસ્ટ થઈ ગયું, પછી એમએમવી થઈ ગયું, ડીઝલ મિકેનિક થઈ ગયું, વાયરમેન થઈ ગયું. તો કોઈ પણ જાતની તમારે ચિંતા કરવાની જરૂર નથી. આ જનરલ ક્વેશ્ચન આવે, 40-50 માર્ક્સનું 100 માર્ક્સની પરીક્ષા હોય ને એમાંથી 40, 50, 55 માર્ક્સનું તમારું બધું આ જ આવતું હોય છે. તો તમારે ખાલી તૈયારી પર ફોકસ કરવાની જરૂર છે. જોડે જોડે ચોપડી વસાઈ લેવાની તમારે એમસીક્યુની કે તમારી જે બી આઈટીઆઈની ચોપડી હોય એ ચોપડી તમારે વસાઈ લેવી જોઈએ, બરાબર છે? અને એ વાંચવા જોઈએ. બીજા કોઈ પ્રકાશન કે કોઈ વસ્તુની જરૂર તમારે છે નહીં. ચલો આગળનો પ્રશ્ન જોઈએ. તો નેક્સ્ટ પ્રશ્ન આવશે, ઘેરા ગુલાબી રંગની ધાતુનું નામ શું? આ મટીરિયલ જે ઘેરા ગુલાબી રંગનું હોય એ કયું મટીરિયલ કહેવાય? તો એમાં શું જવાબ આવશે? તાંબુ આવશે, બરાબર છે. પછી આગળ જોઈએ, કાસ્ટ આયર્નમાં કાર્બનનું પ્રમાણ કેટલું? તો કાસ્ટ આયર્નમાં કાર્બનનું પ્રમાણ આવશે 4.5%, બરાબર છે. તો 4.5% તમારું શું આવે? કાર્બનનું પ્રમાણ. શેમાં? કાસ્ટ આયર્નમાં. તો તમારે કાસ્ટ આયર્નમાં કાર્બનનું પ્રમાણ 4.5% આવશે. પછી આગળ જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન, પિસ્ટન શાનો બનેલો હોય છે? જુઓ હવે આ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આવે, આમાં મજા આવશે. તો પિસ્ટન તમારે શેનો બનેલો હોય છે? તો મોસ્ટલી બધા એનો કલર જોઈને અથવા તો એને જોઈને એવું જ કે એલ્યુમિનિયમનો બનેલો હોય, પણ એલ્યુમિનિયમનો ના હોય, ખાલી એની અંદર કાસ્ટ આયર્ન અને એલ્યુમિનિયમ, કાસ્ટ આયર્ન અને એલ્યુમિનિયમ બે વસ્તુનો બનેલો હોય છે, બરોબર. તો ક્વેશ્ચનની અંદર છે ને, જો તમે આ ના જોયો હોય ને વિડીયો અથવા તો વાંચ્યું ના હોય તો શું થાય કે તમને ચાર ઓપ્શન આપેલા હોય, એક એલ્યુમિનિયમ લખ્યું હોય, એક કાસ્ટ આયર્ન લખ્યું હોય, એક માઇલ્ડ સ્ટીલ એમએસ લખ્યું હોય અને એક કાસ્ટ આયર્ન અને એલ્યુમિનિયમ લખ્યું હોય. તો તમને કન્ફ્યુઝન કરે ને એવા જ ક્વેશ્ચન એ લોકો આપે, ખ્યાલ આવ્યો? તો તમે અત્યારે હવે આ વિડીયો જોયો હશે તો તમને કદાચ આવો ક્વેશ્ચન પૂછાઈ જાય તો તમારો એક માર્ક્સ અહીંયા પાક્કો થઈ જાય, બરાબર. આગળ જોઈએ, કલાઈ સાથે ધાતુ મિક્સ કરવામાં આવે તો તે શું બને છે? બરોબર છે, તો બબીટ મેટલ બને. જો આ બી પૂછાઈ શકે હો, આવા ક્વેશ્ચન ખાસ આવે કે ભાઈ કલાઈ સાથે કઈ ધાતુ મિક્સ કરીએ અથવા તો બીજી કોઈ મિશ્રણ કરીએ તો કયું મટીરિયલ બને? તો બબીટ મેટલ બને છે. ભાઈ આગળ જોઈએ, કલાઈ ઓગાળવાનું તાપમાન શું? એટલે કેટલા ડિગ્રી એ મેલ્ટ થવા માંડે, પીગળવા માંડે? તો 232 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર આપો તમે એને, એટલે શું થાય? ઓગળવાનું ચાલુ થઈ જાય કલાઈ, બરોબર ને? આગળ જોઈએ, એમએસમાં કાર્બનનું પ્રમાણ કેટલું? એમએસ એટલે માઇલ્ડ સ્ટીલ જેને આપણે કહીએ, બરોબર? તેમાં કાર્બનનું પ્રમાણ કેટલું આવે છે? તો 0.15%થી લઈને 0.3% સુધી આવે છે, બરોબર છે? આગળ વાત કરીએ નેક્સ્ટ ક્વેશ્ચન. હા, હવે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, જે લોકોએ અંત સુધી આ વીડિયો જોયો હશે એ લોકોના કામની વસ્તુ આવી. તો હવે આપણે જે આ જે ક્વેશ્ચનની સિરીઝ છે એ રોજ ચાલુ રાખવાના છીએ, પરીક્ષા તમારે આવે છે એટલે. પણ મિત્રો, જેટલો રિસ્પોન્સ મળવો જોઈએ એટલો પ્રોપર મળતો નથી. લોકો વીડિયો તો જોવે છે પણ લાઇક નથી કરતા, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. તો વીડિયો બનાવવામાં ખૂબ મહેનત લાગતી હોય છે, સમય કાઢીને વીડિયો બનાવવો પડે છે. તો તમે એટલીસ્ટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. કમેન્ટમાં જણાવો વીડિયો કેવો લાગ્યો. અને બીજી વસ્તુ કે આપણે અત્યારે હવે દરેક જે બી વીડિયો મૂકીશું એમસીક્યુના એ તમારે આખા જોવાના રહેશે, કેમ કે વચ્ચે વચ્ચે હું ખાલી એમસીક્યુ નથી કરાવતો, જોડે જોડે તમને ડિટેલમાં અમુક વસ્તુ પણ કહું છું. તો સ્કીપ નહીં કરવાનો, આખો વીડિયો જોવાનો. આમ પણ અડધા કલાકનો બી વીડિયો નથી હોતો. હવે એક ક્વેશ્ચન દરેક આપણે વિડીયોની અંદર, લેક્ચરની અંદર લાસ્ટમાં આપણે એક ક્વેશ્ચન મૂકીશું જેના એમસીક્યુ હશે, મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન, અને એનો તમારે કમેન્ટમાં જવાબ આપવાનો રહેશે. હવે તમે બધા જવાબ આપશો પછી બીજા દિવસે જ્યારે એનો વીડિયો, બીજો વીડિયો આપણે મૂકીશું આગળ લેક્ચર, એની અંદર એનો જવાબ હું તમને સાચો જવાબ આપીશ. તો ચલો અત્યારે આપણે આ લાસ્ટ ક્વેશ્ચન જોઈએ કે શું ક્વેશ્ચન છે. તો પિત્તળ છે, પિત્તળ એ કોઈ બે મિશ્રણ ધાતુથી બનેલું હોય છે, બરાબર? તો એ બે મિશ્રણ ધાતુ કઈ છે એ તમારે કહેવાનું છે. હું તમને અહીંયા ઓપ્શન આપીશ. પહેલું છે ઝીંક અને કોપર, બીજું છે કોપર અને ટીન, ત્રીજું આવશે તમારું ટીંક, ઝીંક અને કોપર, બરાબર? અને ઉપરનું એકેની. આ ચાર ઓપ્શન છે, બરાબર છે? તો આનો જવાબ તમારે ક્યાં આપવાનો છે? કમેન્ટની અંદર આપવાનો, નીચે કમેન્ટમાં તમારે કહેવાનું છે અને વિડીયોનું બી જણાવવાનું છે કેવો લાગ્યો તમને કન્ટેન્ટ, બરાબર છે? તો આજે આપણે આટલું રાખીએ, મળીએ આપણે આવતા વિડીયોમાં. આવજો, thank you.